આ બધું બતાવો હવે. અંદર જો પાણી. હવે તમે તો અહીંયા જો આ પાણી. હે, જો. છેક પોલા લગી પહોંચ્યું.
બાપુ, હાલત નહીં, એમ હેલો નહીં, કેમ કહું? હાલો,
કોઈ આવું 10 વર્ષથી ભોગવો યાર. 10 વર્ષથી આ પ્રશ્ન હે. કાયમ મંદિરમાં છે પાણી, હનુમાનજીના ગળા લગી પાણી જતું રહે આ ગટરનું. ત્યાં ગંદકીનું પાણી આવે, બધા સંડાસ જાય, એ પાણી અહીંયા આવે. અને છેક લગી પૂજા કરવાની, આવા પગે અંદર જવાય નહીં, ધોયા વગર જવાય નહીં. શું કરવાનું? કોઈ સાંભળવા વાળું નથી. મેંડલામાં કોઈ એકે વ્યક્તિ એવો નથી કે આ એનું ઊભો રહે. પાણી ભરાયેલું એટલે આ અડધેથી હે, પણ કોઈ એવો નથી કે અત્યાર લગી પ્રશ્ન ઉઠાયો કે કંઈક આમાં કરીએ અને જફા જતી રહે. હે, અને હવે તો હું થાકી ગયો કેટલી હદે કે આ મંદિર છોડવા તૈયાર થઈ ગયો. હવે આ મંદિર હું છોડવા તૈયાર થઈ ગયો, એટલી હદે હું આવી ગયો, હું થાકી ગયો, કારણ કે હવે મારાથી નથી થતું. કેટલું આ કાયમ કરવું યાર? હે, ચાર વખત મારે મંદિર સાફ કરવું પડે. એક સવારમાં, પછી પાણી આવે ત્યારે પાણી ઉકેલવાનું. હવે આ બધું પાછું ધોઈશ, પછી પાછા પોતા મારીશ, પછી પાછી બીજી વખત ભગવાનની પૂજા કરીશ. હે, થાકી ગયો સાહેબ. આ છેલ્લો એન્ડ છે. હવે હું આ મંદિર છોડીને જતો રહીશ, જેને પૂજા કરવી કરે. આ સ્વયંભૂ હનુમાનજી છે, જાગતા હનુમાન છે. આયા લોકોને ખબર છે કે જૂનામાં જૂનું મંદિર હોય તો આપણું વિરમગામમાં રંગીલા હનુમાન. હે, એ પછીના બધા મંદિરો. હે, કે લોકો અહીં ક્યાંય ક્યાંયથી આવે છે દર્શન કરવા માટે, બરોબર? અને આ ખુદ હનુમાનજી યાર છે, ગળા લગી એમને પાણી જતું રહે છે. આવી તો મેં કંઈક વખત વિડીયો ઉતારી, પણ કોઈ સામું જોતા નહીં, બરોબર? અહીંયા અમને કહીએ સુરેશભાઈને તો કે હા બોલાવો, એ આટલામાં હરિયો મારીને જતા રહે, વળી પાછી હતી એની દશા, બરોબર?
ના ના, તમે
એ ભરવાડી દરવાજે.
અયોધ્યામાં જય શ્રી રામના નારા ગુંજે છે અને આ વિરમગામની ગટરોના પાણી હનુમાનજી પીવે છે, તો આમાં નારા પોકારવાનો ક્યાં મતલબ જ છે? ખોટા દેખાવ છે.